શિનોર તાલુકાના સેગવાથી પોઇચા સુધીના રોડની હાલત ભયંકર બિસ્માર હાલત વાહન ચાલકોને મુશ્કેલી. શિનોર તાલુકાના સેગવાથી પોઇચા સુધીનો રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે. મસમોટા ખાડા પડી ગયા છે અને ધૂળની ડમરીઓ પણ ઉડે છે. રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોને ધૂળની ડમરીઓ ઉડીને આંખો ભરાઈ જાય છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ રોડ ઉપર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. આ રોડની હાલત અતિ બિસ્માર હાલતમાં છે અને કેટલાક ધાર્મિક સ્થળો આવેલા છે અને આ સ્થળે આવવા જવા માટે ખૂબ ઉપયોગમાં લેવામાં આવે છે. આ જાહેર રસ્તો છે. આ રોડ ઉપર સરકારી અધિકારીઓ અવરનવર ફરકે છે. કોઈ તંત્ર પેટમાં પાણી પણ હલતું નથી. શું આ રોડ વહેલી તકે બનાવવામાં આવશે ખરો તે જોવું રહ્યું. રિપોર્ટર મુનાફ શેખ, નર્મદા.
શું નામ છે આપણું?
મારું નામ પ્રવીણ ટુકડિયા છે. અત્યારે અમે પોરબંદરથી આવ્યા છીએ. અહીંયા અમારો 2 દિવસનો યુવાનોનો પ્રોગ્રામ હતો કે અમારે ટુકડા યુવા મંડળનું સ્નેહ મિલન હતું છોકરાઓનું, તો એ માટે અમે અહીંયા આવ્યા હતા. અને ખરેખર આપણે સરકાર રસ્તાનું ઘણું બધું ડેવલપિંગ કરે છે, પણ આ રોડ એટલો કાચો કેમ છે એમ? ખરેખર હાઈવે જેવો રોડ હોવો જોઈએ કે યાત્રાળુઓને સરળતા પડે એમ, કે આ રસ્તો અહીંયાથી તમે રાજપીપળા જવા માટે બરોડાથી 2 કલાક થાય, એના લીધે સેગવાથી રાજપીપળા માટે કલાક દોઢ કલાક ગરી જાય છે. તો અને એટલા ખાડા પડી ગયા છે રોડમાં, તો રોડ સારો બનાવે હાઈવે જેવો, એવી સરકારને અહીંયાથી નમ્ર અપીલ છે, જેથી કરીને યાત્રાળુઓને અવર જવરમાં પ્રોબ્લેમ ન થાય, સરળતા પડે અને એક્સિડન્ટના ચાન્સ ઘણા ઓછા રહે એમ, અને પબ્લિક હેરાન ન થાય.